શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વરસાદની સિઝનમાં જાંબુ ઠેર ઠેર જોવા મળે છે. જાંબુનું સેવન અનેક શારીરિક સમસ્યાઓમાં ફાયદાકારક છે. જે લોકોને ડાયાબિટીસ છે તેમના માટે જાંબુ ખાવા ખૂબ જ ફાયદાકારક છે. જાંબુ પોષક તત્વોનો ભંડાર છે. તેમાં રહેલા વિટામિન, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ ઘણા રોગોમાં અસરકારક છે. જાંબુ ખાવાના પાંચ મોટા ફાયદા. ચોમાસામાં મળતા નાનકડા જાંબુના છે મોટા ફાયદા. મહિલાઓ ખાસ ખાય, હમ દેખેંગે ન્યૂઝ. ડાયાબિટીસને કંટ્રોલ કરે છે. જાંબુમાં એન્થોસાયનિન્સ નામના એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તે ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. પાચનતંત્રને મજબૂત બનાવે છે. જાંબુમાં ફાઇબર હોય છે, જે પાચનતંત્રને મજબૂત બનાવવામાં અને કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે. તેનું સેવન કરવાથી થોડા જ સમયમાં ફાયદા દેખાવા લાગે છે. ત્વચા અને વાળને સ્વસ્થ રાખે છે. જાંબુમાં વિટામિન એ અને સી હોય છે, જે ત્વચા અને વાળને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. વજન ઘટાડવામાં મદદરૂપ. જાંબુમાં કેલરી ઓછી હોય છે અને ફાઇબર વધુ હોય છે, જેના કારણે તે વજન ઘટાડવા માટે સારું ફળ છે. આ પાંચ મોટા ફાયદાઓ સિવાય જાંબુ રોગપ્રતિકારક શક્તિ વધારવા, હાડકાંને મજબૂત કરવા અને આંખના સ્વાસ્થ્યને સુધારવામાં પણ મદદ કરે છે. સ્ત્રીઓ, ખાસ કરીને સગર્ભા અને સ્તનપાન કરાવતી સ્ત્રીઓએ નિયમિતપણે જાંબુનું સેવન કરવું જોઈએ.